એક દીકરીએ પત્ર લખ્યો એની માતાને. શું પત્ર લખ્યો ખબર? જો સાંભળો. પપ્પા, મમ્મી, દાદા, દાદી, વાલી મમ્મી, તું હવે દવાખાનેથી ઘરે આવી ગઈ હઈશ, તારી તબિયત સારી હશે. મને થોડીક તારી ચિંતા થાય છે. હવે તારી તબિયત સારી હશે વાલી મમ્મી? તારી કુખે મારો અંશ રહ્યો ને ત્યારથી મને વાત્સલ્યથી ઉભરાતો માનો ચહેરો જોવાની ઈચ્છા હતી. તારો ચહેરો મારે જોવો હતો. મમ્મી, મારા ગાલ તારી એક વાલ ભરી ચુમ્મી માટે તરસતા હતા. મારે મારી જનેતાના હાથમાં ફૂલ થઈને ખીલવું હતું. મારે મારી માનો ખોળો ખૂંદવો હતો. દાદા, મારે તમારા આંગણામાં પાપા પગલી પાડવી હતી અને આપણા ઘરને કિલોલથી ભરી દેવું હતું. દાદી, મને તમારું આલરડું સાંભળતા સાંભળતા ઊંઘવાની ઝંખના હતી. તે માટે કુદરતે મને તારો દીકરો બનાવ્યો હોત તો પણ મને વાંધો ન હતો. ખોળે અમારે ખૂંદવું હતું, દીકરો બનાવ્યો હતો મને વાંધો નહોતો, પણ તમને તો દીકરાની ઝંખના હતી. પપ્પાને કોઈ પારકી થાપણ નથી ઉછરવી. આ ક્યાંથી આવ્યું છે એ પણ તમને કહો પછી. પપ્પાને તો મિલકતનો વારસદાર જોતો હતો, વારસદાર ઉછેરવો હતો. અને એટલે જ તો તમને મારી કાલી ગેલી ભાષાની સાંભળવાની ઝંખના ન હતી. મમ્મી, તને તારી છાતીમાં ઉભરાતા ધાવણનું કોઈ ખાસ મૂલ્ય નહોતું અને એટલે જ તો તે દવાખાને જઈ અને મારાથી છુટકારો મેળવીને હાશકારો અનુભવી લીધો. મમ્મી, જ્યારે ડૉક્ટરના ચીપિયા ડૉક્ટરના ચીપિયા ખાઈ ખાઈ અને તારું આ ફૂલ આક્રંદ કરતું હતું ને, તરફડતું હતું ને, ત્યારે મને હતું કે હમણાં મારી મમ્મી વારે આવશે, પણ કદાચ તમને દયા ન આવી, પણ મારા પ્રભુને દયા આવી ગઈ. મમ્મી, તને ન આવી. જે ચીપિયા લાગતા હતા અને મને મારું જે લોહી નીકળતું હતું, તને દયા ન આવી, પણ મારા પ્રભુને દયા આવી ગઈ. એટલે મારું ધબકતું હૈયું હતું ને એ ફટ દઈને ફાટી ગયું. માતાઓ સાંભળજો, અને મને તરત જ ઉપર બોલાવી લીધી ભગવાને કે આ દીકરી ચીપિયા નહીં સહન કરી શકે, ઉપર બોલાવી લીધી. મમ્મી, તું છોકરી થઈને કોકની માને કુખે અવતરેલી, એ વાત તું કેમ ભૂલી ગઈ? તું દીકરી જ છે ને, તું ભૂલી કેમ ગઈ? બીજું તો ઠીક, પણ તારા પેટને મારી કબર બનાવતા તને જરાય શરમ ન આવી? ચિંતા ન કરતી મમ્મી, હવે ભૈલો જ્યારે જન્મે ને ત્યારે એને આ દીદીની યાદ આપજે. મમ્મી, મારે હવે બીજે કુખે જન્મ લેવાની ઉતાવળ છે, જ્યાં તેઓને ફક્ત સંતાન જ જોઈએ છે, દીકરો કે દીકરી નહીં. મમ્મી આવજે, હું જાઉં છું. નીતિન તારી ન જન્મેલી દીકરી. આ પત્ર ક્યાંનો છે ખબર છે? શ્રી કારડીયા રાજપૂત સમાજ લગ્ન આયોજક મંડળ Kodinar દ્વારા ચોવીસમો સમૂહ લગ્ન તમારો થયો હતો ને કારડીયા સમાજનો, તારીખ બે પાંચ બે હજાર ને ચૌદ ને એની જે કંકોત્રી હતી ને એમાં આ છેલ્લા પાને હતું. મને ત્યારે ગમી ગયું હતું અને મેં આ ફાડીને મૂકી દીધું મારી પાસે. ચૌદ ને ચોવીસ, દસ વર્ષ થયા. આ દસ વર્ષે આ તમારા મોઢે સાંભળવા મળ્યું, આ બોલવા મળ્યું મને. મેં વિચાર કર્યો તો ક્યાંક બોલીશ, ક્યાંક બોલીશ, ક્યાંક બોલીશ, ક્યાંક બોલીશ, કોઈ પાત્ર મળી જાય બોલીશ. સાચવીને રાખ્યું હતું. આ જ્યાં દસ વર્ષે ઉપયોગ થયા કાગળનો. બેનો, દીકરો દીકરી એક સમાન. મેં એવા ઘર પણ જોયા છે જ્યાં નવ નવ દીકરી પછી દીકરો છે અને આનંદ કરે છે. એટલે ધ્યાન રાખજો, આ ભૂલ આપણાથી ન થઈ જાય. આ ભૂલના પરિણામ શું છે ને એ મેં તમને વચ્ચે કીધું છે, હું કથામાં આગળ સમય પ્રમાણે કહેતો જાય.